દેવગઢ બારિયા તાલુકાના રૂવાબારી ખાતે ગેસ લીકેજથી આગના બનાવ અંગે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. આ તારીખ અઢાર બાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં મોજે રૂવાબારી, દેવગઢ બારિયા તાલુકા ખાતે જીએઆઈએલ તથા જિલ્લા વહીવટીતંત્ર દાહોદના સંયુક્ત ઉપક્રમે ગેસ લીકેજ થવાના કારણે આગ લાગવાના સંબંધિત બનાવ સંદર્ભે ધ્યાનમાં રાખીને એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ દરમિયાન દાહોદ જિલ્લાના વહીવટીતંત્રના પ્રતિનિધિત્વ સાથે એસડીઆરએફ ટીમ, પોલીસ વિભાગ, ફાયર ફાઇટર વિભાગ, આરોગ્ય વિભાગ તેમજ સ્થાનિક રાહત અને બચાવ ટીમો હાજર રહી હતી. ગેસ લીકેજ બાદ આગ લાગ્યાની પરિસ્થિતિનું જીવંત અભ્યાસ રૂપે નિદર્શન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલની આપત્તિ સમયે કેવી રીતે તાત્કાલિક પ્રતિભાવ આપવો, આગ પર કાબૂ મેળવવા, અસરગ્રસ્તોને સુરક્ષિત સ્થળે પહોંચાડવા તેમજ પ્રાથમિક સારવાર આપવા અને વિવિધ વિભાગો વચ્ચે સંકલન કેવી રીતે રાખવું તે બાબતે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ અભ્યાસ દ્વારા આપત્તિ વ્યવસ્થાપન ક્ષમતાને મજબૂત બનાવવા અને સંભવિત દુર્ઘટનામાં નુકસાન ઓછું થાય તે માટે તૈયારીઓની ચકાસણી કરવામાં આવી હતી. મોકડ્રીલને કારણે હાજર રહેલા અધિકારીઓ તથા ટીમોને આપત્તિ સમયે ઝડપી અને અસરકારક કામગીરી અંગે મહત્વપૂર્ણ અનુભવો પણ પ્રાપ્ત થયા હતા.